તો iffco ના ડાયરેક્ટર પદે જયેશ રાદડીયાની અપક્ષ ઉમેદવાર તરીકે જીત અને ત્યારબાદ શરૂ થયેલા વિવાદ બાદ સૌ કોઈની નજર દિલીપ સંઘાણીના જન્મદિવસના કાર્યક્રમ પર હતી, જે રવિવારે સાંજે amreli માં ભવ્ય રીતે યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં પુરુષોત્તમ રૂપાલા, જયેશ રાદડિયા, નીતિન પટેલ, આરસી ફળદુ, સાંસદ કાછડિયા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. ત્યારે iffco ના ડાયરેક્ટર તરીકે જયેશ રાદડીયાની અપક્ષ જીત બાદનો આ કાર્યક્રમ એક રીતે દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન પણ માનવામાં આવે છે. ત્યારે આ પ્રસંગે સંબોધન કરતા જયેશ રાદડીયાએ દીલીપ સંઘાણીને પિતા સમાન ગણાવ્યા હતા અને તેમની ભરપૂર પ્રશંસા કરી હતી. તો ગુજરાત ભાજપના પૂર્વ પ્રદેશ પ્રમુખ આરસી ફળદુએ પણ પોતાના સંબોધનમાં જયેશ રાદડીયાને અભિનંદન પાઠવ્યા હતા.
આજના જન્મદિવસ નિમિત્તે આજના કાર્યક્રમમાં ફરી પાછા iffco ના ચેરમેન બન્યા છે. ફરીથી સાહેબ આપને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે. આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો, આગળ વધો, અમે સૌ તમારી સાથે છીએ. અને કાલે મેં એક પ્રશ્નના જવાબમાં પણ કીધું હતું કે સંઘાણી સાહેબ ખૂબ મોટું યોગદાન આ જિલ્લાની અંદર છે. આ જિલ્લાની અંદર એમના ધારાસભ્ય તરીકે, લોકસભાના સભ્ય તરીકે, રાજ્ય સરકારની અંદર કેબિનેટ મંત્રી તરીકે રહે, અલગ અલગ વિભાગો સંભાળી. અને કાલે મેં જવાબ આપ્યો હતો, ભારતીય જનતા પાર્ટીના કમળના સિમ્બોલ ઉપર ચૂંટાઈને એક પ્રતિનિધિત્વ કર્યું છે, એવું પણ મેં કાલે જવાબ આપ્યો.
હું ફરીથી દિલીપભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ભાઈ જયેશને અભિનંદન આપું છું અને રૂપાલા સાહેબને બિફોર ટાઈમ ઘણી વખત આપી દીધા અને આજે પાછા આપી દઈએ. એ વટથી આવે છે રાજકોટમાંથી, એમાં કોઈ શંકા નથી. અને આવા ગજાના નેતાઓને સમાજ જીવનને ઓળખીને એની શાખ જાળવી લેવી જોઈએ. ભાઈ, એ સમાજનો, આ રાષ્ટ્રને સારા લોકોના હાથમાં એની સુકાન સોંપવી એ આ ધરતી ઉપર વસનારા માનવીનું કર્તવ્ય છે. ભાઈ, લોકશાહીને વરેલો આ દેશ છે. એટલે અહીંયા ડાયાસ પર બેઠેલા લોકો, હું થોડોક હટીને થોડોક અલગથી કહી રહ્યો છું કે એમના જીવનના જે તપશ્ચર્યાઓ છે ને, એને અંતે આપણી બધાની ઈચ્છા થાય કંઈક વિશેષ એને નવાજીએ. આ ટીમે આજે એને વિશેષ રીતે જીવનના 7 દાયકાનો કાલખંડ પસાર કરીને આમ કોઈ પણ જાતની ખુમારીમાં આંચ ન આવે. વાસ્તવમાં દિલીપભાઈનું જીવન એક પ્રકારનો યોદ્ધો છે.
આજે iffco ના ચેરમેન ગુજરાતના અગ્રણી અને સમગ્ર દેશના ખેડૂતોને નેનો યુરિયાની ભેટ આપનાર એવા iffco ના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણીનો 71મો જન્મદિવસ છે. એ જન્મદિવસની ઉજવણી માટે આજે amreli ની વિવિધ સામાજિક સેવાકીય સંસ્થાઓએ એક વિશાળ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં મહેમાન તરીકે માનનીય શ્રી પરસોત્તમ રૂપાલાજી, માનનીય શ્રી R.C. ફળદુ, શ્રી જયેશભાઈ રાદડિયા અને હું ઉપસ્થિત હતા અને ખૂબ આનંદ અને ઉત્સાહથી દિલીપભાઈને જન્મદિવસની amreli શહેરની અનેક સંસ્થાઓના પ્રતિનિધિઓએ શુભેચ્છા પાઠવી છે.